નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં રથયાત્રાને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું કે જ્યાં અમદાવાદની રથયાત્રામાં બહારથી પણ પોલીસ ફોર્સ મંગાવવામાં આવ્યું છે, કે જ્યાં વીસ એસઆરપીની કંપની બહારથી મળી છે, કે જ્યાં બીએસપી, આરએએફ, સીઆઈએસએફની કંપની પણ રથયાત્રાના બંદોબસ્તમાં જોડાશે. ત્યારે તમામ સીસીટીવીનું live screening control room, circuit house અને ડીજી ઓફિસમાં થશે, જ્યાં ડ્રોનનો પણ ઉપયોગ થશે. ત્યારે સમગ્ર રૂટની સુરક્ષા કરવામાં આવશે કે જ્યાં સરસપુરમાં ભારે ભીડ હોય છે, ત્યારે કોઈ દુર્ઘટના ના સર્જાય તેને લઈને પબ્લિક પર થોડું રિસ્ટ્રિક્શન રાખીશું, કે જ્યાં રથયાત્રા પહેલા પોલીસના રિહર્સલમાં અન્ય જિલ્લાની પોલીસ બંદોબસ્તમાં જોડાય છે. ત્યારે અમદાવાદના જમાલપુર જગન્નાથ મંદિરથી સાત જુલાઈના રોજ રથયાત્રાનો પ્રારંભ થશે, કે જ્યાં રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ દ્વારા પૂરતી તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે રથયાત્રા પૂર્વે જગન્નાથ મંદિરથી સરસપુર સુધી રથયાત્રા રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પંદર હજારથી વધુ પોલીસ જવાનોએ ભાગ લીધો હતો. ત્યારે આ સાથે જ એક હજારથી વધુ ટ્રાફિક પોલીસકર્મી પણ આ રિહર્સલમાં જોડાયા હતા. જે રાજ્યના અન્ય જિલ્લા અને શહેર જે પોલીસ છે કે જે રથયાત્રાના બંદોબસ્તમાં જોડાવાના છે. ત્યારે અમદાવાદમાં રથયાત્રાને લઈને પોલીસનું રિહર્સલ કે જ્યાં હવે રથયાત્રાને લઈને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અમદાવાદ રથયાત્રાને લઈને પોલીસનું રિહર્સલ કે જ્યાં ઉલ્લેખનીય છે કે અમદાવાદની રથયાત્રા આ વખતે એકસો સુડતાલીસમી રથયાત્રા હશે, કે જ્યાં ભારતમાં બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા એ અમદાવાદની રથયાત્રા હોય છે. ત્યારે સમગ્ર ગુજરાતનું ધ્યાન જે છે અમદાવાદની રથયાત્રા પર હોય છે, કે જ્યાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું રિહર્સલ કરવામાં આવ્યું. તમામ સીસીટીવીનું લાઈવ સ્ક્રીનિંગ કંટ્રોલ રૂમમાં થશે, જ્યાં ડ્રોનનો પણ સમગ્ર રૂટની સુરક્ષામાં થશે ઉપયોગ. ત્યારે પંદર હજારથી વધુ પોલીસ જવાનોએ ભાગ લીધો હતો.
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના અંગે આપણે સવારે સાત વાગ્યાથી લગભગ દસ વાગ્યા સુધી આપણે ત્યાં રિહર્સલ કરવામાં આવ્યું, ચકાસણી કરી અને આજે અહીંયા આપણે છસો થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, D C P, D I G, I G, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ ગુજરાતમાં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ અઠાર હજારથી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. આ એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે અગિયાર કંપનીઓ અહીંયા આવી છે. વીસ એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી પંદર એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યાએ પણ ખસેડવામાં આવે છે. અમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ઢાબા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એટલે બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યું છે.
આ વખતે ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ થશે? ટ્રાફિક મેનેજમેન્ટ કઈ રીતે?
આ આપણે જે મોટો એને ચેલેન્જ હોય છે કે ખાસ કરીને જે ટ્રાફિકનો હોય છે એ અડચણ પણ નહીં થાય, સ્મૂથલી બંદોબસ્ત એને મૂવિંગ બંદોબસ્ત છે. મૂવિંગ બંદોબસ્ત જે છે એ આપણે crime બ્રાન્ચના સુપરવિઝન હેઠળ હોય છે. અમે ટ્રકોની સિક્વન્સ જળવાય, એને પ્રોબ્લેમ નહીં થાય. આ સિવાય ટેકનોલોજીનો પણ આપણે ઉપયોગ આ વખતે દર વખતે વધતા જાય છે, આ વખતે આપણે ખૂબ જ વધ્યા છે. આપણે.